નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર રાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સમાચારની શરૂઆત પહેલા આજે આક્રોશ ગ્રુપના સંસ્થાપક અને ગ્રુપ એડિટર એવા જગદીશભાઈ દવેનો જન્મદિવસ છે. જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે વહેલી સવારથી તેમના જન્મદિવસની ખૂબ શુભેચ્છાઓ માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા અને કંચનબેન દવે પરિવાર તથા સૂર્યકાલ દૈનિક અને એસ લાઈવ વેબ ચેનલના પરિવારનોએ તેમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવી હતી. ચૂંટાયેલા પ્રતિનિધિ જનમિત્ર બની રહે તે માટે મોનિટરિંગ કમિટીની રચના કરાશે, કહ્યું ભરતસિંહ સોલંકીએ. જિંદગી પર નિહાળો પદ્મિની. એસએફ સોનિકાનો જમીનદાર કા ડોક્ટર કાર્યક્રમ મારફતે 25,000 ખેડૂતોનો સંપર્ક કરશે. ચૂંટાયેલા પ્રતિનિધિ જન બની રહે તે માટે મોનિટરિંગ કમિટીની રચના કરાશે તેમ ભરત સોલંકીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. ગુજરાતની ભાજપની સરકાર ખેડૂતો વિરોધી અને પ્રજા વિરોધી માનસિકતા ધરાવે છે. બક્ષીપંચ આદિવાસી માટે દલિત વર્ગનો તેમનો આપવાનો અધિકાર આ ભાજપની સરકાર છીનવી ત્યારે પ્રજાના વિરોધીઓ ભાજપ સરકાર જાકારો આપીને કોંગ્રેસ પક્ષના પ્રજાલક્ષી પંચાયતી રાજ્ય પુનઃસ્થાપન માટે કોંગ્રેસને મત આપવા જનતાને પ્રદેશ કોંગ્રેસ ભરત સોલંકીએ અપીલ કરી. તેમણે વધુમાં જણાવ્યું કે કોંગ્રેસ પક્ષના તેમના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાના કાર્યો કરે અને જનમિત્ર બને તે માટે મોનિટરિંગ કમિટીની રચના કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબના ગુજરાતના કેન્દ્ર સ્થાનને સામાન્ય નાગરિકને બદલે ગુજરાતી ભાજપની સરકારે સમિતિ લોકોને ધ્યાનમાં રાખીને લોકોને અધિકાર છીનવ્યા છે. દલિતો પરના અત્યાચારો વધ્યા છે. બેકની જગ્યાઓ લાંબા સમયથી ભરાતી નથી. જાતિ વિષયક પ્રમાણપત્રો મેળવવા લાંબી લાઈનો લાગે છે. સામૂહિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં 80% ડોક્ટરની જગ્યા પર લાંબા સમયથી જગ્યાઓ ખાલી છે. ત્યારે પત્રકાર પરિષદને શંકરસિંહ વાઘેલાએ પણ જણાવ્યું હતું કે રાજ્યની ભાજપ સરકાર દ્વારા ચૂંટણી પંચ અને સરકાર તંત્રનો દુરુપયોગ કરીને લોકશાહીનું ખૂન કરી રહી છે. સરકારના હાથા બનીને રહેલા સરકારી કર્મચારીઓ પણ એ વાતનું ધ્યાન રાખે કે અમારી ત્રીજી આંખ તેમના પર મંડાયેલી છે. સમય આવે તેનો હિસાબ કિતાબ પણ કરાશે તેમ વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું. આગામી 30 નવેમ્બરથી જિંદગી ચેનલ ઉપર નવી સિરિયલ આવી રહી છે. તે સિરિયલનું નામ છે પદ્મિની. આ નવેમ્બરમાં પદ્મિનીના મળો તે મુજબ સ્વતંત્ર ભારતીય નારીનું અનુકૂળ પ્રતીક છે, જે પોતાની પસંદગીને કરવાનું શાસન ધરાવે છે અને તે પસંદગીઓના પ્રત્યે અડીખમ ઊભી રહે છે. 30 નવેમ્બરના રાત્રે 8:30 વાગે પ્રસારણ જિંદગી લાવી રહી છે તેનો પ્રથમ ઓરિજિનલ શો ભાગરે મન. આ શો ભારતીય ટેલિવિઝન પરનું વાર્તા કથાનું નવું સીમાચિહ્ન સ્થાપિત કરવા માટે વચનબદ્ધ છે. પોઝિટિવ થિંકિંગ દ્વારા નિર્મિત આ શો પ્રસારણ દર સોમવારથી શનિવાર કરવામાં આવશે. ભાગરે મન સ્વતંત્ર 39 વર્ષે નારી પદ્મિનીની સમકાલીન જીવનની વાર્તા દર્શાવવામાં આવી છે, જેમાં જીવનને નવા નજરિયાથી જુએ છે અને દરેક સમસ્યાને અલગ નજરિયાથી ઉકેલે છે, જેના લીધે આસપાસના લોકો જીવનને નવા પ્રકાશમાં જુએ છે. મુક્ત જોશીલા વલણ અને તેના પોતાની અજોડ શૈલીમાં જૂના વિચારધારાને પડકારવા માટે સુસજ્જ છે. જિંદગી પર ઓરિજિનલ ફિક્સ શો રજૂ કરવા માટે ઝી એન્ટરટેનમેન્ટ ટેલિવિઝનના ચીફ બિઝનેસ ઓફિસર સુનિલ બુચ રહે છે અને જિંદગીના ખંડોમાં આપણા ટેલિવિઝન સ્ક્રીન ઉપર કન્ટેન્ટ લાવવા વચન સાથે લોન્ચ કરાઈ છે. એસએફ સોનિકનો જમીનદાર કા ડોક્ટરના કાર્યક્રમ મારફતે 25,000 ખેડૂતો સાથે મુલાકાત કરશે. ગુજરાતમાં સૌથી વધુ ઝડપભેર વૃદ્ધિ નોંધાવી રહેલી બેટરી નિર્માતા બ્રાન્ડ એસએફ સોનિક જમીનદાર કા ડોક્ટર કાર્યક્રમની પ્રણેતા છે. આ કાર્યક્રમ સમગ્ર ભારતભરમાં આશરે 25,000 ડોક્ટર સુધી પહોંચે. ગુજરાતમાં સૌ પ્રથમ જમીનદાર કા ડોક્ટર કાર્યક્રમ 26મી નવેમ્બરના રોજ બનાસકાંઠા ડીસા ખાતે યોજાયો હતો, જ્યાં 150થી વધુ ટ્રેક્ટરોની ઉપસ્થિતિ હતી. આ અંગે એસએફ સોનિકના All India After Market Sales બાબતોના વાઇસ પ્રેસિડેન્ટ મુકુલ ગઢવાલે જણાવ્યું કે ભારતમાં ખેડૂતો દેશના ખરા હીરો છે. આપણે સૌ જાણીએ છીએ કે ખેડૂતો સખત પરિશ્રમ કરે છે. એસએફ સોનિક ખાતે અમારો કારોબાર ઉચ્ચ ઉપલબ્ધલક્ષી ભાવના ધરાવે છે. તે અમારી માન્યતાને મોર પાવર અને કેકને દર્શાવે છે. અમારી બેટરી કોઈપણ અવરોધ વગર ચાલે અને વપરાશકર્તા એટલે કે ખેડૂત વધુને વધુ પાવર આપે તે અમે માટે ટેકનોલોજી વ્યાપક પ્રમાણમાં રોકાણ કરેલું છે. તંદુરસ્ત કરેલું એટલે કાર્ય સંપૂર્ણ અસમ તેવો અર્થ થાય છે.
और ये जमींदार का डॉक्टर जो हमने प्रोग्राम स्टार्ट किया है, इसके पीछे एक मकसद है कि हम किसानों को ना ही उनको बैटरी तो प्रोवाइड करें अच्छी से अच्छी, और साथ में उनकी हेल्थ चेकअप भी करें। इसको हमने कैसे शुरुआत किया? हमने सबसे पहले जो है बैटरी को डेवलप करने के लिए अपने फार्मर से मिलने शुरू किया।
આ બાબતે જ ધ્યાનમાં રાખીને અમે ફ્રી મેડિકલ કેમ્પનું પણ આયોજન કર્યું છે. ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર સફળતાપૂર્વક જમીન જગા ડોક્ટર કાર્યક્રમ સંપૂર્ણ થયો છે. પશ્ચિમ બંગાળમાં એસએફ સોનિકે ઈ રિક્ષા ડ્રાઈવર ટીમો માટે એસએફ સોનિક વાહક ફૂટબોલ કપનું વિશેષપણે આયોજન કર્યું છે. આ કંપની શરૂઆતમાં 16 જેટલી ટીમ છે, જેમાં બહેરામપુર પણ ભાગ લઈ રહ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you.